અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
એ જોઈ લેજો ટ્રાફિકનું, એટલે એ પ્રમાણે આ લોકો પાસે ટાઈમિંગ સેટ કરાવજો. અને જે પટ્ટા ડ્રો કરવાના છે ને કલર કોડવાળા એ, અને રાઈટ સાઈડ વળવાનું હોય તો આગળથી જ, તો કેટલા મીટરથી, આ જંકશનથી કેટલા મીટર દૂરથી એ રાઈટ સાઈડ પકડી લે, એટલે ટ્રાફિકને અડચણ ના થાય. એટલે એ રીતનું આખું આયોજન જોઈ લેજો અને એ પ્રમાણે એ લોકો જોડે ડ્રો કરાવી દે.
ટ્રાફિક સિગ્નલ આજથી શરૂ કરવામાં આવ્યો છે, શું કહેશો?
વાણિયાવડ ક્રોસિંગ એ પહેલાં સર્કલ હતું અને સર્કલના કારણે જે ગોળ ફરવામાં ખૂબ મુશ્કેલી પડતી હતી. ગોળ ફરી અને જે પેટલાદ રોડ બાજુ જવું હોય કે પેટલાદ રોડથી કોલેજ રોડ બાજુ જવું હોય તો ખૂબ મુશ્કેલી પડતી હતી. અને એમાંય જો લોંગ ટ્રેલર કે હેવી ટ્રક્સ હોય તો એને ટર્ન લેવામાં ખૂબ મુશ્કેલી, બબ્બે ત્રણ ત્રણ વાર ટર્ન રિવર્સ કરવી પડે, ત્યાર પછી ટર્ન થાય અને એના કારણે ટ્રાફિક ખૂબ રોકાઈ રહેતો હતો. અને બીજું એ એ કે જ્યારે ટ્રાફિક અવર્સ હોય ત્યારે ટ્રાફિક અવર્સના અંદર આવવા અપ અને ડાઉન દાંડી માર્ગ અને પેટલાદ રોડ આવવા જવામાં લોકોને ખૂબ તકલીફ પડતી હતી. એટલે આપણે ટ્રાફિક સિગ્નલનું આયોજન કરવામાં આવ્યું હતું અને ટ્રાફિક સિગ્નલને આપણે જે પ્રમાણે દાંડી રોડનો ટ્રાફિક હોય એ અપ અને ડાઉન હોય કે પેટલાદ રોડનો ટ્રાફિક હોય અપ અને ડાઉન હોય, એની કેટલી મિનિટ કયો ટ્રાફિક છે એ જોઈ અને એડજસ્ટ કરી અને એને ટ્રાફિક લાઇટ આજે અત્યારે તો આમ તો ચાલુ કરી દીધી છે, પણ આ આખું પ્લાનિંગ જોશે અને એ પ્રમાણે એના નિયમ પ્રમાણેના પટ્ટા બી પાડશે. અને બીજું અહીંયા જે રોડ ક્રોસ કરવાની સિસ્ટમ પણ મૂકવાનું કહ્યું છે અને એની ટ્રાફિક લાઇટો પણ મૂકવાનું કહ્યું છે. રેડ ગ્રીન થાય, ગ્રીન થાય ત્યારે વોકિંગ કરીને રોડ ક્રોસ કરી શકે એ પ્રમાણેની પણ વ્યવસ્થા કરવાનું મ્યુનિસિપાલિટીને કહેવામાં આવ્યું છે. તો અગાઉની દિવસોની અંદર આ બધા પ્લાનિંગ થઈ જશે અને અત્યારે રોડ ટ્રાફિક જોયા પછી સિગ્નલિંગના મિનિટ કેવી રીતના એડજસ્ટ કરવા, સેકન્ડ કેવી રીતના એડજસ્ટ કરવી એનું કામ કરવામાં આવશે. અને સાથે ટાઉન પીઆઈ અને ટ્રાફિક પીએસઆઈ અહીંયા અત્રે હાજર હતા અને ડિસ્કસ કરીને આ જે કંઈ એના કેમેરાના જે સીસીટીવી કેમેરા છે એમાં પણ ટ્રાફિક જોશે અને અગાઉનું આયોજન એ પ્રમાણે સિસ્ટમથી કરવામાં આવશે.